તો લઈશ મંડાણો છું.
અહીંયા હતો. એટલે સાહેબ, હું તો સાહેબ
તારા હિસાબે મારી ઇમેજ ડાઉન કરવાની.
એમ નહીં સાહેબ, હું તો અહીંયા હતો.
અડેલા.
સાહેબે કીધું સરકારી ગાડી લઈને બહાર જવાના હતા એટલે મેં જાઓ ભાઈ, મૂકતા હો સેમ્પલ મારી ગાડીમાં.
શું સાહેબે કીધું? શું સાહેબે કીધું? પોલીસ લેવાનો છે.
યાર, અહીંયા અમે ઊભા છે ને મારે યાર આબરૂ જાય એવો ધંધા કર્યા તમે.
ભાઈ બોલો, લઈ જાઓ. ઓલા જીઆરડી વાળા સાહેબ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. જોઈએ આજના મહત્વના સમાચાર ગીરગઢડાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ દારૂનો નાશ કરવા પહેલા જ એક પોલીસ કર્મી દારૂ ચોરી રહ્યાનો વિડીયો થયો વાયરલ. ઉના ગીરગઢડા પોલીસ વિસ્તારમાંથી પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, પરંતુ ગીરગઢડાથી દારૂ ઉના સુગર ફેક્ટરીએ પહોંચે તે પહેલા જ એક લાલચુ પોલીસ મનુ વાજા નામનો વ્યક્તિ દારૂ ચોરી પોતાની કારમાં મૂકવાનો વિડીયો સામે આવ્યો.
મનુભાઈ, શું કહેશો? તમારી ગાડીમાં દારૂ છે. મનુભાઈ, તમારી ગાડીમાં દારૂ છે.
આવા લાલચુ પોલીસથી બિચારા નિર્દોષ પોલીસ પણ બદનામ થાય છે. વિડીયો વાયરલ થતા તાત્કાલિક મનુ વાજાની હેડક્વાર્ટર ખાતે બદલી કરવામાં આવી છે. વિડીયો વાયરલ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગઈ છે. હજુ તો પ્રાંત કચેરીમાં લાગેલી આગ ના બુઝે તે પહેલા જ લાલચુ પોલીસના કારણે દારૂમાં લાગી આગ. Ahir Kalubhai, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.